ભક્તિ ખોડાની ધાર તમે જાણજો રે. ભક્તિ ખોડાની ધાર તમે જાણજો રે. શુરા થઈને ભક્તિ તમે કરજો રે. શુરા થઈને ભક્તિ તમે
કરજો રે.
મન માને તો ભક્તિ હોરજો રે. મન માને તો ભક્તિ
હોરજો રે.
ભક્તિ તણી રીત બધી જાણજો રે. ભક્તિ રીત
તણી બધી જાણજો રે.
ભક્તિ કરવાની રીત હોવી જોઈએ. હા, એ ભક્તિ કરવાની રીત આપણે ના જાણતા હોય ને તો ભક્તિ થતી નથી. કોઈ પણ કાર્ય કરવું હોય એ કાર્યની રીત તો જાણવું જોઈએ ને. એ કાર્યની રીત ના આવડે, શીરો બનાવે, શીરો બનાવે રીત ના આવડે તો હા થાય કોઈ ના? દાળ ઢોકળી બનાવી, દાળ ઢોકળી બનાવી રીત ના આવડતી હોય તો. એટલે કોઈ પણ વસ્તુની આપણે એની રીત જાણવી પડે. ભગવાનનું ભજન કરવા બેઠા ભક્તિની રીત આપણે જો ના ખબર હોય ને તો એ રીત થાય આવડે નહીં. ભલે રાત દિવસ આપણે જઈએ ભગવાનના ભજનમાં, પણ ભક્તિની રીત વગર એનું ફળ બેસે એમ કહેવાય છે. ભક્તિ તાણી તે રીત બધી જાણજો રે. ભક્તિ તાણી તે રીત
બધી જાણજો
રે. વિવેક રૂપી સાગર છલકાવજો રે. વિવેક રૂપી સાગર છલકાવજો રે. મન માને તો ભક્તિ
હોરજો રે.
એ મન માને તો ભક્તિ
હોરજો રે.
ભક્તિ ભેદ વિનાની તમે જાણજો રે. ભક્તિ
ભેદ વિનાની તમે જાણજો રે.
ખાધું પીધું પ્રભુ પચાવે છે. એકલા પટેલોનું જ પચાવે કે રબારી ઠાકોરનું બધાનું પચાવે? બધાનું પચાવે ને? હા, ચારે વર્ણનું બધાનું ભગવાનનું ખાધું પીધું પચાવે છે. કોઈ ભેદભાવ રાખે છે કોઈ? હે, કે આ મને નહીં ભજતા એટલે મારે એમનું નહીં પચાવવું, એવું રાખે છે? પરમાત્માનો કોઈ ભેદભાવ નથી. તો ભક્તિ કરો તો ભેદભાવ વિના, એમ કહેવા માગે છે. ભક્તિ ભેદા વિનાની તમે જાણજો રે. ભક્તિ ભેદા
ભેદ વિનાની તમે જાણજો
રે. ભાવ અંતરમાં સલકાવી દેજો રે. ભાવ અંતરમાં સલકાવી
દેજો
રે. મન માને તો ભક્તિ
હોરજો રે.
રે. મન માને તો ભક્તિ
હોરજો રે.
પ્રેમ ભાવનો ભૂખ્યો મારો શામળો રે. પ્રેમ ભાવનો
ભૂખ્યો મારો શામળો રે.
કોઈ એમને રૂપિયા ભૂખ્યા કીધા કોઈ? હા, રૂપિયાનો ભૂખ્યો છે કે અન્નપાણીનો ભૂખ્યો છે? હા, પ્રેમનો અને ભાવનો ભૂખ્યો છે. હા, જેના પાસે પ્રેમને ભાવ ના હોય એ આગળ ઊંચી કરજો છે ને બધાના પાસે. અને આ કોઈ હલાવી શકે? નહીં હલાતો. હે, વસ્તુ પોતાની પાસે દરેકની પાસે છે. અને 100 રૂપિયા ભેટમાં મૂકવા આવે તો મંદિરમાં મૂકી દે. હા, અંતરનો જે ભાવ છે એ પ્રગટ કરી ભગવાનના ચરણમાં મૂકવો, ભગવાનને ભાવ આલવો ખૂબ. હા, એટલે કીધું છે કે મન માને તો ભક્તિ અરજો. હા, ભક્તિ કરવાની રીત તમે જાણજો. પ્રેમ ભાવનો ભૂખ્યો છે મારો શામળો રે. પ્રેમ ભાવનો ભૂખ્યો છે મારો
શામળો રે.
એ તો જીવની પાસે માગે એટલું રે. તો જીવની પાસે માગે
એટલું રે.
એ માન માને તો ભક્તિ
હોરજો રે.
એ માન માને તો
ભક્તિ હોરજો રે.
એ કે તમારા પાસે ઉઘડીને તાળી શું કરવી છે? હા, નારિયેળની તો એને જરૂર છે. હા, એ પાસે આટલું જ માગે છે. કેટલું માગે? પ્રેમ અને ભાવ. હા, તો આપણે હવામાનની ઉઘડી આપીએ, હા, 5 કિલો પેડા ધરાવીએ, પણ આટલો ભાવ.
ભગવાન એમ કહે છે કે જીવ પાસે આટલી જ આશા રાખે છે ભગવાન, બીજી કોઈ આશા રાખતો નથી. હા, કે તારામાં પ્રેમ છે એ પ્રેમ મને આપ, બીજું મારે કોઈ જરૂર નથી. હા, અને જીવ માત્ર પર સારા ભૂખ્યા છે અત્યારે, એ પ્રેમના જ ભૂખ્યા છે. પડોશી છે પ્રેમના ભૂખ્યા છે, છોકરા, વહુ, કુટુંબ, કબીલો, બધો પરિવાર બહુ સારો ભૂખ્યો છે. હા, જો વહુનો પ્રેમ ના મળે, છોકરાનો પ્રેમ ના મળે તો સૌ મોટા મોટા ઊંચા ઊંચા બંગલા રહ્યા, શું કામનું? હે, અને પશુઓમાં પણ પ્રેમનું ભૂખ્યું છે. લો, પશુએ પ્રેમનું ભૂખ્યું નહીં? તમે પશુઓને પ્રેમ આપો, હા, ત્યાં પૂંછડી પટપટાતા પટાતા જોડે આવે છે. હે, પશુઓમાં પણ પ્રેમનું ભૂખ્યું છે. હા, પણ આપણે એની ઓળખાણ, આપણે એની જોડ. પ્રભાશંકરના સ્વામી શામળા રે, પ્રભાશંકરના સ્વામી
શામળા
રે, પ્રભુ ભક્તિની પ્યાસ બુઝાવજો રે, પ્રભુ ભક્તિની પ્યાસ બુઝાવજો રે, મન માને તો ભક્તિ રે, મન માને તો ભક્તિ રે, ભક્તિ ખોડાની ધાર તમે જાણજો રે, ભક્તિ ખોડાની ધાર
તમે જાણજો
રે, શુરા થઈને ભક્તિ તમે કરજો રે, શુરા થઈને ભક્તિ તમે
કરજો રે,
મન માને તો ભક્તિ
કરજો રે, માને તો
ખોડાની ભક્તિ
હરજો રે.
ભક્તિ ખાડાની ધાર કીધી. સુરાનું કામ છે. હા, જેવા કાયર માણસનું કામ સુરા હોય તો આ રસ્તો ઉપર ચાલી શકે, ભક્તિના માર્ગે ચાલી શકે, એ જ આ ભક્તિ હોઈ શકે. હા, બાકી બીજા ભક્તિ હોઈ શકે. કૃષ્ણ કનૈયા.